જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? હમણાં ઘણા દીથી આપણે વિડીયામાં નહોતા આવ્યા, આજ પાછા આવ્યા. બનાવ્યો એક તો વાડીએ આવ્યા, માંડવી વાવી, વાવણીનો હું તો મૂક્યો હતો એક શોર્ટ વિડીયો. પણ માંડવી આપણે ઘરડક બરડકમાં વાવી, એટલે વરસાદ બહુ નહોતો, માપે માપે હું તો અમુક વાવ્યા, અમુક નેત વાવ્યા, એ ટાઈમમાં આપણે વાવણી કરી. તો એ ઉગી કેવી, આંબાઓમાં કેવી કેટલી હાર્યું છે બધું દેખાડા. એટલે વિડીયો બન્યા રહીજો ને. એવું ક્યારેક ક્યારેક વિડીયો આવી છે કે જે આંબા અમારે કટિંગ કરવાના છે અને જો કે માંડવી કેવી ઉગી એ બધું દેખાડા તમને. કોઈ 100% નથી ઉગી, પછી ખોદીએ તો કૂટા અહીં દેખાય રહ્યા, એટલે 99% ઉગે જાય એવી આશા છે. એટલે દહક દી વાટ જોવાની, નકર વળી પાછું કંઈક સોંપણી બોપણી કર્યું, જેવું ભાગમાં અહીં એવું થાહે. કેરીયું છે હજે, અવાર કેરીયું હાર્યું ઉતર્યું આંબામાં. અને 3 વર્ષ થયા આણે, 3 3.5 વર્ષ થયા ને ઓલી ગમના આંબા પર આવ્યા હતા, એમાં અવાર ફાલ ખેર નાખ્યો, પરવાથી રાખ્યો. એમ જે જે આંબાને સાંયે હાર્યું છે ને એ હાર્યું કમ્પ્લીટ ઉગે ગયું. જો આ હાર્યું કમ્પ્લીટ ઉગ્યું. જે વૈષ્ણવ ભાગ છે ને એમાં પડ્યો તડકો, એટલે એ નથી ઉગ્યું, આ ઉગે ગયું. એટલે કુલ છે આમાં ચાર્યું બે હાર્યું ઉગે ગયું. આગળ પણ બધું દેખાય જોઈએ એ પ્રમાણે. એટલે ઉગવામાં અવાર આ પ્રોબ્લેમ છે કે મેં એક થયો ને પાછું કંઈ થયું ને વરસાદ બરસાદ. આમાં 8 હાર્યું વાવીએ હજે. ને આમ બાજુ ઉમાં એક કેરી હું ત્યાં આગળ જો પાછી જળે જાય ને તો થાય, હજે પાકી ને. અરે અહીંથી સેટો જો કોઈ જોવે ને તો એ થાય પાકે ગલશે ફૂલ. અરે આખી આમ પીરી થઈ ગઈ, પાકી ને એટલે એમ તોડીને તે રાખી ખાલી. અરે આંબા આપણા અવાર જો કે કેરીઓ હાર્યું ઉતર્યું, કંઈ વાંધો ને. ઓલી આ જે પાસતરા હે એમાં અવાર બહુ ફાલ આવ્યો નહોતો ને થોડો ઘણો હતો એ ખેર નાખ્યો, પરવાથી એમાં ફાલ રાખ્યો. ને હાલ પણ તમે આંબાના વિડીયો બહુ જોવાય આપણી યુટ્યુબ ચેનલ ઉપર, એટલે જે કટિંગ કર્યું એનો વિડીયો એક હું બનાવ્યો. અને આમાં હેઠા ભરી નથી ઉગી બહુ, એટલે બી સોંપવા પડી છે ટૂંકમાં. આજે 4-5 દી થાય તો આપણે ખોદેને જોઈએ, ગમે ત્યાં તો વૈસલી બે આર્યુમાં જ છે ઓલો પ્રોબ્લેમ. આજે 8 દી થયા કમ્પ્લીટ આણે વાવી તેણે. ને જોતા કટિંગ કર્યા અગાઉ થોડા ઘણા, કોરામણ ફૂલ મળી, કેમ કે વરસાદનું પાણી જળે એટલે આંબો ગાંડો થાય. ઘણા કહેતા કે 18 બાય 18 ને બાય સેટા થાય તો આ બધી લાઈનો જોવો, આ વૈસલો ગાળો વધારે લાગે થોડોક, પણ આ ગાળો એક થવા માંડી હમણાં પરવા. આ ઊભો ગાળો સેજ વધારે રાખે 18.
તમે જ્યાંથી પણ જોશો ને ત્યાંથી લાઈન દેખાય આંબા હેઠા સુધી. આ રીતના જ પહેલેથી વાવેલ છે. આમ આટા મારીએ ને મેં કીધું હાલો એક વાડીનો વિડીયો ઘણા કહેતા હતા કે બનાવે. વરસાદ તો એક થેગો અત્યારે ને હજે પણ ગરમી ઠીકાઠીકની છે, એટલે વરસાદ થવાની આશા ફૂલ છે ને હજે કંઈ બહુ એવું હાજુ નથી. જો કે અમારી બાજુમાં ગામ હતાપર, જાંબુહોર, એમાં આજનો વરસાદ જોરદાર છે, અમારે ને એટલે મેં તો જો કે થઈ જ જાહે ફૂલ. આગાહી કરવા વાળા કરે હરિયા ઠીકા ઠીકની. આ અંબાલાલ લઈ જાઓ આપણો કરે બરોબર ના ખાઈ પાણી નથી થયા આજે, પણ મેં વાવણી લાયક હાઈ ક્લાસ થઈ ગયો અત્યારે. જો કે લગભગ ખેડૂત વાવે દીધા અને હજે પણ ગરમીનું ઉકળાટ એકદમ છે. આપણે એક ચક્કર મારીએ ને તો આખા ગરમી પરવે નાઈ રહીએ, એટલે હજે મેનું જોર છે. પણ આજ થોડુંક ખુલ્લું વાતાવરણ થયું. લગભગ રાતે આવે કે કાલે આવે, મેં આવે એવું દેખાય જ હોય હોટક, કેમ કે ગરમી ફૂલ છે અત્યારે. અને જો આ પાડોમાં માંડવી વાવી હતી, ફર્સ્ટ ક્લાસ ઉજરે ગઈ, એ તમને દેખાડા બતાવું. બે હેરખું થાય ને દેખાડા ને બતાવું. હું પણ થોડુંક સુધરેલ બોલવા જાય પણ ન જ ફાવતું. હજી આ વાડી માંડવી મસ્ત ઉગે ગઈ પાડોશીની. જો કે પાણી હું તું ઓરવેલું તીન માથે થઈ ગમે. જોઈ લ્યો, ફર્સ્ટ ક્લાસ અહીં બધું લીલો નાઘેર દેખાય. હજી આગળ પણ ઉજેર થાય. આકાશમાં વાદળા દેખાય પારવા પારવા, પાછું ઉઘાડ છે થોડો ઘણો. અને મેની ખાસ જરૂર છે. તમારે કેવો મેં છે કે નહીં કોમેન્ટ કરી. આ નાના આંબા હે પાસતરા, પછી ફર્સ્ટ ક્લાસ થઈ આવ્યા. જો ઉગતી આવે માંડવી, જો આમાં ફૂલ ઉગે ગઈ આપણે. જો ઓલી ગમ કરતા આ ગમ ઉજેર વધારે સારો છે. આ ખાતર આપણે ઢગલા કરી દીધા કે જ્યારે પાછું હિયારોપિત કરીએ અગાઉ આંબામાં નાખવું હોય ને તો કઈ રીતના નાખવું, એનો એક બ્લોગ આપણે બનાવ્યું. જ્યાં આમાં થાય કે ઉગીને જ બહુ, પણ આપણે ખોદે જોઈએ તો લગભગ જગ્યાએ કૂટા કાઢતી જાઓ. જો યાર એ બધી યાર કમ્પ્લીટ દેખાય. આમાં 8 જ વાવેલ છે. જો આ અમુક આંબો છે ને પહેલેથી વિકાસ ન કરે એ નહીં રીએ. તો આ બધા આપણા આંબામાં આમ કોરામણ જો કે એવું મળી અને મેનું પાણી ચડે એટલે એકવાર ઠીકા ઠીક થઈ જાય.
હા, એક હુકાઈ ગયો એટલે એ અવાર વાવવો, પણ આપણે મોટો છોડવો વાવવો. જોઈ લ્યો અહીંથી આંબાનો નજારો, ફર્સ્ટ ક્લાસ. જો, આ છે આપણે આખી વાડીનો સીન.